જય માતાજી દોસ્તો, અમે હવે ગયા છીએ મહાદેવિયા ગામમાં. મહાદેવિયા ગામમાં શંકર ભગવાનનું મંદિર આવેલું છે. હવે અમે શ્રાવણ મહિનો છે અને એમાં દર્શન કરવા જઈએ છીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
અહીંયા હવે ચંપલ ઉતારી દો. મંદિર આવી ગયું છે. અશોકસિંહ દર્શન કરશે પહેલા અને રણજીતસિંહ તો પાછા વળ્યા, ચંપલ કાઢવાનું ભૂલી ગયા હતા. સોનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, પ્રાચીન કાળનું મંદિર છે. રણજીતસિંહ તો દરવાજો ખોલીને પણ દર્શન કરે છે. મંદિર જુઓ તમે, સરસ મજાનું આવેલું છે. ડીસાથી 4 કિલોમીટર છે. બનાસ નદીના કિનારે આવેલું છે. આપણે હવે પાંડવોની ગુફા જોવા જઈએ. પાંડવો અહીંયા થઈને પસાર થયા હતા અને જો પાંડવોની ગુફા સામે દેખાય જ છે. રણજીતસિંહ તો શું કરે છે કે ખબર પડતી નથી. જો પાંડવોની ગુફા. હવે અમે ગાર્ડનમાં જઈશું, મોજ મસ્તી કરશું. અશોકસિંહ તો મોરે ને મોરે જોઈ છે.
એ લોકો થઈ જાય ત્યાં છોકરા નથી આવે.
સુનિલ તો જીમ પણ કરવા લાગ્યો. એને એવું લાગે છે કે બોડી બનાવવી પડશે. ઓ, થાકી પણ ગયા. ઓ, આ બે જણા શું કરે છે? ઓ, ગોકુલસિંહ ને રણજીતસિંહ છે. ઓ
વીડિયો ને આ બધું આમાં જ આવશે.
ઓ, અશોકસિંહ શું કરે છે? જમ્પ મારે છે અશોકસિંહ.
ઓ, આ ત્રણ ભાઈઓ ઝૂલે છે, રણજીતસિંહ, સુનિલસિંહ ને ગોકુળસિંહ. રણજીતસિંહ તો ફોન મૂકતા જ નથી આવ્યા તરના. ચલો, હવે આપણે ચક્કર ભમેડી જઈશું. રણજીતસિંહ તો એકલા એકલા શું કરે છે ખબર જ પડતી નહીં. હવે રણજીતસિંહને ભમાવીશું, ભમાવતા વાર નહીં લાગે. અમે અશોકસિંહ ભમાવીએ છીએ, એમને તો ચક્કર પણ આવી ગયા છે. હવે અમે.